2 તારીખનો એક કાર્યક્રમ મહુવામાં દિવ્ય ભાસ્કર દ્વારા અને એ ગ્રુપ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ માટેનો કાર્યક્રમ. એટલે મેં કીધું ભાઈ 2 ખાલી નથી. પછી 28 હાટું એણે આ જ તારીખ હાટું, આ 3 દી પહેલાંની વાત કરું, મને કીધું તમારે ખાલી હોય એ તારીખે રાખી દે. મેં કીધું ના આવે, તમે જે કલાકારોને કીધું એને કહી ગયો, કાંઈ ફેરફાર નથી કરવો, તમે પ્રોગ્રામ કરી નાખો. મને 28 ખાલી મારે, મેં સહજ જવાબ આપી દીધો. પણ યોગ હોય ને અહીંયા મારે આવવાનો, મને જે કાલે જ વાત કરી. એટલે આજે હું ભાવનગર હતો રાતે, અને ત્યાંથી ફરીવાર પાછો દીપક બાપુનો ફોન આવ્યો. હવે તમે સાંભળી લ્યો કે એનું ભજન કેવું છે, એનો પુરાવો એ કે એક સાધુ મને આમંત્રણ આપે, મને જાણ કરે. આમંત્રણ તો ઠીક છે, આમંત્રણ હોય ને અહીંયા, પણ એ જાણ કરે કે માયાભાઈ ખરેખર આવો તો બહુ આનંદ. પછી મેં બાપુને કીધું એવું તમે મને કહો બાપુ, મને અંદરથી બહુ છે, મારે ત્યાં પહોંચવું છે. અને એટલે જ આ જોગ એક યોગ હશે કે એના કારજમાં હું ભાઈબંધના કારજમાં ભળી શક્યો ભલામણા. એટલે પહેલાં તો એના દિવ્ય ચેતનાને પ્રણામ કરી. પરિવાર ઉપર જે દુઃખ આવ્યું છે પણ એને હું તમે કાંઈ ન કરી શકીએ. એ પરમાત્માના ઘરનું ભજન એને વહેલું ત્યાં વાલું લાગ્યું છે. ફળ ઝાડ ઉપર લાગે ને એને એકવાર તૂટવું જ પડે છે. પછી મોરારી બાપુ એવું કહે છે કે ફળ જે લાગી જાય ડાળ ઉપર એને એકવાર તૂટવું જ પડે ત્યાંથી. પછી કોઈ તોફાની છોકરો કાંકરો મારી અને એને તોડે, કોઈ વળી પક્ષી સાંચ મારી અને એને તોડી નાખે, ત્યાંથી છૂટું પડી જાય. પણ જેની રીતે છૂટું પડે ને એ ફળ મીઠું હોય છે ને પાકલ હોય છે. આ ફળ છે ને પરમાત્માને મીઠું લાગ્યું છે, મારો કહેવાનો અર્થ એ છે. એટલે જવું તો પડે જ, પણ પરમાત્મા આપણને એનો દુઃખ જે આવ્યું છે એ પરિવારને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે. અને ત્રીજી વાત એ છે, પરિવારને એટલું જ કહું કે આની પાછળ આહુડું કોઈ દી પાડતા નહીં, કારણ કે એની વાહે જે નકર 57-58 વર્ષની ઉંમર હોય સાહેબ, એ કાંઈ બહુ નાની જ ઉંમર કહેવાય આપણા જીવન ઓલામાં. આપણે 70 પહોંચીએ ત્યારે એમ કે થોડીક મોટી ઉંમરના હતા, પણ એટલી ઉંમરમાં જો રાતે જો આવી રીતના ભજન થતા હોય, દીપક બાપુ, અમારા પોપટભાઈ, અમારા ભગતનો જૂનો નાતો સાહેબ, આ બધા જે અહીંયા આવીને ભજન કોઈ કોણ ગાય છે એની કરતાં એક સાધુ ગાઈ નાખે, પરિવાર ગાઈ નાખે ભજન. આ બે ભજન જેની વાહે ગવાતા હોય ને એ આત્મા જ ભજન ન હોય તો જ આ બધું હુજે, નહીતર ન હુજે. એટલે હું પણ અહીંયા આવી શક્યો એ મારો પોતાનો રાજીપો, એને શ્રદ્ધાંજલિ તમે શું આપી શકીએ, કારણ કે નિજાનંદી માણસ હતા, ભજનાનંદી માણસ હતા. ક્યાંક ભજન હોય ત્યાં જાવું અને ગાવા કરતાં એને સાંભળવાનું વધારે હતું હો સાહેબ, માલધારી હો, એને ભજન, કારણ કે શું કામ કાનને ગમે છે.
ઘણીવાર શું થાય, જીભને ગમે, પોતાનું ગાવું ગમે, પણ કોક ગાય એ ન ગમે, હું હું જ એમ. પણ ભક્તિના 9 પ્રકારમાં પહેલી જ ભક્તિ છે શ્રવણ, સાંભળવું. પહેલો જ ભક્તિનો પ્રકાર હોય સાહેબ, તો તમને સારું સાંભળવું ગમે, પહેલું સાંભળવું, પછી કીર્તન, પછી તમે ગાઓ, પછી ભગવાનનું નામ લ્યો. એવા 9 પ્રકારના ભક્તિના પ્રકાર છે. એમાંના પહેલા 2 પ્રકાર નરસિંહ ભગતમાં હતા, સાંભળવું તે અને ગાવું તે. હો, અને એટલે થોડું ઘણું જેટલું થાય એટલું ભજન કરજો, નામ લેજો વાહે ભગવાનનું, અને બસ આત્માને કહેજો કે એ આત્મા તારી જેવો જ આત્મા હતો, પણ એ અમારા બસની વાત નથી ભલામણા, કોઈ ડૉક્ટરની તાકાત નથી સાહેબ કે કોઈ આને રોકી શકે. બસ એના ભજનને ભરોસે રહેજો. જે તમારા ખોરડે જે ભજન કરી ગયા ને ભગત, બસ એના ભજનને ભરોસે રહેજો. અને ભગવાન મહાદેવ જ્યારે પાર્વતીને ભગવાન રામની કથા સંભળાવે છે, અને ત્યારે જ ભગવાન શિવ એમ કહે છે કે સતી, તને વિશ્વાસ છે ને હું બોલું એ સત્ય જ હશે. એવું નથી કે ભગવાન થઈ જાય તો એ ન્યા રહે, ન્યાય હસું ડસું થયું છે. હવે ભોળાનાથના ઘરવાળા એટલે તમને જેમ તેમ લાગે સતી, અને એ તમારા પરિવારની દીકરી, દક્ષ પ્રજાપતિની દીકરી, દેવોના દેવ છે ને મોટા છે બધાયથી, ન્યા દીકરી દેઈ. એટલે હવે દીકરીને ખબર નહીં કે ન્યા શું છે, એ મહાદેવ છે એટલે ખબર પડે. પરણીને અહીંયા આવ્યા હતા, અહીંયા તો રાખના ઢીગલ્યા ને બરફના ઢીગલ્યા ને એરુડા આટા મારે ને આખા ફળિયામાં પેસકાનું, કારણ કે જટામાં લઈ ગંગા નીકળે. સતીને થયું કે ઓહો, મારા બાપે અહીંયા ક્યાં આપી મને? અને આપ જાણીએ છીએ કે એને છેવટે સમજાણું ત્યાં મોડું થઈ ગયું હતું ને પછી અગ્નિકુંડમાં પડતું મૂક્યું. અને ફરીવાર પાછો એને સતીએ વિચાર કર્યો કે ગમે એટલું વાસણને હવે હું કલી કરી, પણ અંદર તો પિત્તળ જે મારો દેહ જે છે એ તો હજી એનોય છે. હવે જ્યાં સુધી દેહ ન બદલાવું ત્યાં સુધી મને મહાદેવ નહીં મળે. અને પછી મહાદેવને ત્યાં પાર્વતી બનીને પાછા પરિણ્યા. અને પછી કહે છે કે પ્રભુ, ઓલે વખતે રામ કથા મને સાંભળવાનું રહી ગયું હતું, હવે આ અવતારમાં મને કથા કયો. અને ત્યારે ભગવાન શિવે ફરીવાર કીધું કે હવે શંકરો પાર્વતી વંદે, હે સતી, હું તને વંદન કરીને કહું, તને વિશ્વાસ છે, ભરોસો છે કે હું જે કહીશ એ સાચું છે? તાક હા, હવે મને ભરોસો છે. કહેવાનો અર્થ, પરિવારમાં લઈ ભરોસો વયો જાય ને એટલે સંપત્તિ વહી જાય હો સાહેબ. જેને ભરોસો હોય, જેની પાસે અને ભરોસો હશે ત્યાં સત્ય રહેશે, સત્ય હશે ત્યાં લક્ષ્મી હશે, લક્ષ્મી હશે ત્યાં રીધિ સિદ્ધિ હશે, રીધિ સિદ્ધિ હશે ત્યાં લાભ શુભ બે હશે.
પણ પહેલો જ મુદ્દો કે ભરોસો ગયો નથી. ઘણા હવે અત્યારે તો મોબાઈલ આવ્યા પછી તો ભરોસા હાવ વયા ગયા. કોની હારે વાત કરતી હતી ને કોણ હતું, તારા બાપા હતા, બોલ. જ્યાં જ્યાં ભરોસો છે ત્યાં ભગવાન છે. મારી વાત કહેવાનો, ભાઈઓ હોય તોય ભરોસે રહેવું, મિત્ર હોય તોય ભરોસે રહેવું, ભાગીદાર હોય તોય ભરોસે રહેવું, અરે ભાગ્ય હોય તોય ભરોસે રહેવું. અને જ્યાં ભરોસો હશે ત્યાં જ લક્ષ્મી હશે, ત્યાં સત્ય હશે. એટલે કવિ કાગની એક કવિતા, ભાઈ એને ભરોસે રેવાયજી, ભાઈ એને ભરોસે રેવાય, ભરોસે રેવાય, એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય. આચરીએ ને એ આચરીએ ને આચરીએ બે વાર બોલું છું. આચરીએ ને એ આસરીએ ને, આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ યાને શું કરવા એવો સંચય મન મન થાય, એને ભરોસે રેવાયજી, ભરોસે રેવાય એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રેવાયજી. એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રેવાય, એના ભરોસે રેવાય. પંડ પીડાય નહીં, વહમી વાતો કોઈ દી ભેરું ને નો ભણાયજી. એ પંડ પીડાય નહીં, પંડ પીડાય નહીં, વહમી વાતો ઓલ્યા ફેરું ને નો ભણાયજી. હેતુ હશે ને હૈયા કેરા, હેતુ હશે જો હૈયા કેરા, તો જોખમ જાણી જાય, એના ભરોસે રેવાયજી, એના ભરોસે રેવાયજી, ભરોસે રેવાય એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રેવાય, એના ભરોસે.